હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે 11/6/2025 અને વાર છે બુધવાર. અને આજના શું બજાર ભાવ છે સફેદ ડુંગળીના, આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં મહુવા માર્કેટિંગ યાર્ડની તમને ડેઇલી વિડીયો અને અપડેટ મળે છે. અને સફેદ ડુંગળીની આવકની આજની વાત કરું તો 62,000 પ્લસ કટ્ટાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો ચાલો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ. વિડીયોને એન્ડ સુધી મારા ભાઈ ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર છો તો રિક્વેસ્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બજાર ભાવ જોવા જઈએ.
170, 70, 71, 72, 75, 76, 78, 80, 82, 85, 86, 88, 89, 90, 91, 92, 95, 97, 97 રૂપિયા 97. હા, ખાલી 78 છે. 98, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા 216 હતા. 16 રૂપિયા 216.
આ 78 છે, અરે 180 આ.
180 આવડે આ 240 વાળી અને આ 78.
78 વાળી ને 240 વાળી.
હા, 216 રૂપિયા, 16 રૂપિયા.
છે હું ખાણી
216, 16 રૂપિયા, 200 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16.
છે.
હજી ઘણો ગાળો છે.
રોલ પણ હાલો ભાઈ મુનાભાઈ.
10, 16 રૂપિયા, 17, 17 રૂપિયા, 17, 17 રૂપિયા, 217, 17 ને 43, 43 રૂપિયા, 43, 44, 45 રૂપિયા, 46, 46 રૂપિયા, 47, 47, 48, 48 રૂપિયા, 49, 50, 50, 51, 51 રૂપિયા, 51, 51 ને 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 53, 53 રૂપિયા, 54, 54 રૂપિયા, 255, 55, 56, 56 રૂપિયા, 57, 57 રૂપિયા, 58, 59 રૂપિયા, 59 ને ત્રણ વાર એલએલપી 200. 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, ખાલી 50, 50 રૂપિયા બોલ બાઈકો, 50, 50 રૂપિયા બોલ બાઈકો, ખાલી 50, 50 રૂપિયા સબાઈકો, 50, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 50 રૂપિયા સબાઈકો, 50, 50.
હાલો ભાઈ, કપાસી. સારું છે ભાઈ, ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો. સારું છે.
51 રૂપિયા, 51 રૂપિયા, 51, 51, 52, 52 રૂપિયા, 52, 53, 54, 56, 57, 58, 98, 98, 58 ને ત્રણ વાર 55 રૂપિયા, 55, 56, 56 રૂપિયા, 57 રૂપિયા, 57, 57 રૂપિયા, 257, 58, 59, 59 ને ત્રણ વાર 1 4 6 7 8, 8 રૂપિયા, 200 7, 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 214, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 200 619, જાજુ આ છે 19 રૂપિયા, 20, 20 રૂપિયા, 200, 1, 2, 22, 23, 24, 24 રૂપિયા, 25, 26, 27, 28, 28 રૂપિયા, 228, 228.
એ ભાઈ, હાલો ને.
મિક્સમાં છે, મિક્સમાં છે. 29, 29 રૂપિયા, 29.
સારું છે યશભાઈ, સારું છે.
1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 38, 31, 32, 33, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 46, 50, 51, 52, 53, 54, 56, 57, 97, 157 લ્યા. ત્રણ વાર 1, 32, 32, 32, 32, 35, સાડત્રીસ 38 39 40 40 41 41 42 42 242, 43, 44, 45, 47, 48, 49, 50, 51, 52, 52, 53, 53, 54, 54 રૂપિયા, 54.